મારું નામ ભાવનાબેન ઓડેદરા છે. જે આપણી મેરની સંસ્કૃતિ છે, આપણા મેરનો પહેરવેશ, આપણા મેરના દાગીના, આપણા જે મા અને દાદીને આપણા બધા rahada, શેરી ગરબા, rahada જે કરતા હતા એ સંસ્કૃતિ કાયમને માટે જળવાઈ રહી એના માટે થઈને હું ઘણા વખતથી પ્રયત્નશીલ હતી. પછી સ્વર્ગસ્થ જેઠાભાઈ છે ઓડેદરા, એ એમણે મને કીધું કે માસી, આપણે એક ગ્રુપ બનાવવું છે અને વ્યવસ્થા તમને હું કરી આપીશ, બધું ગોઠવી દઈશ અને આપણે એક ગ્રુપ બનાવીએ. પછી તો જેઠાભાઈનો સ્વર્ગવાસ થઈ ગયો, પણ અમે નક્કી કર્યું કે આપણે આ જે આપણી સંસ્કૃતિ છે, જે આપણો જૂનવાણી વારસો છે, એને આગળ વધારવો છે. તો પછી અમે એક વોટ્સઅપનું અને આપણી મેરની દીકરીઓનું, જ્યારે મેરની આપણી ગરબી છે ત્યાં નામ એ કે ભાવનાબેન ઓડેદરા પાસે લખાવજો, પણ એક પણ દીકરી મારી પાસે નામ લખાવવા નહોતી આવી. પણ રૂબરૂ એક એક દીકરી પાસે જઈ અને મેં નામ લખાવ્યા અને ગ્રુપ બનાવ્યું અને પછી એ ગ્રુપ ત્યારથી કાર્યરત છે. પછી હું લગભગ બહાર હોય છે એટલે હું ન હોય ત્યારે અમારી આ દીકરીઓ છે જે રીનાબેન બાપોદરા, રંજનબેન પરમાર, રિધિબેન પરમાર, કિરણબેન થાપલિયા અને હું ભૂલતી હોય તો મને યાદ કરાવજો, હા, દિશાબેન ઓડેદરા, એ દીકરીઓ છે એ ખૂબ વ્યવસ્થિત રીતે આ ગ્રુપને આગળ આપણી સંસ્કૃતિને ધપાવે છે. અને ખાસ કરીને મારે અત્યારે યાદ કરવું પડે કે રીનાબેન બાપોદરા છે એની ખૂબ મહેનત છે આ ગ્રુપને આગળ લઈ જવામાં અને બધી રીતે ગોઠવણ કરે છે, દીકરીઓનું ધ્યાન રાખે છે, પોતે દીકરીઓના માટે ખૂબ ભોગ આપે છે. અને કદાચ હું એમ માનું છું કે જો મેં જ આમ એટલી મહેનત કરી હોત તો આ ગ્રુપને આટલા સુધી હું ન પહોંચાડી શકી હોત. એટલો રીનાબેનનો આમાં પ્રયત્ન છે અને દિલથી આ એ કામ કરે છે ખરી મહેનતથી. પણ અત્યારે એને થોડુંક હાથમાં વાગી ગયું છે એટલે એ ગેરહાજર છે અને એની ગેરહાજરીમાં પણ આ દીકરીઓએ ખૂબ સરસ રીતે પરફોર્મન્સ આપ્યું અને આપણી સંસ્કૃતિને, આપણા વારસાને, આપણું જે કલ્ચર છે આપણું જે, એને આગળ ધપાવવા માટે થઈને અમે બધા પ્રયત્નશીલ છીએ. ગ્રુપના મેમ્બર ત્રીસ છે, ત્રીસ. આપણા સમાજની અંદર જામનગર, રાજકોટ, કોટડા, ઈશ્વરિયા અને મયારી એ બધા ગામોની અંદર આપણી આપણી જ્યાં જ્યાં મેર સમાજ છે એ જગ્યાએ નવરાત્રિના દરમિયાન પ્રોગ્રામો આપ્યા છે. અને મેઇન પ્રોગ્રામ આપણો અને જે ગવર્મેન્ટના જે હરીફાઈને નીકળે છે એમાં દીકરીઓ પાર્ટિસિપેન્ટ કરે છે ને આપણા કલ્ચરને એમાં પણ આગળ વધારે છે. અને દિલ્હી જે પ્રોગ્રામ થયો એમાં આપણી દીકરીઓ એક મહિનો ત્યાં દિલ્હીમાં રહી હતી અને કર્તવ્ય પથ ઉપર ઇતિહાસમાં પહેલી વખત આપણા મેરની દીકરીઓએ ત્યાં પરફોર્મન્સ આપ્યું. મહિનો દી રોકાણી, એ લોકોએ તપશ્ચર્યા કરી અને ખૂબ આપણો મેરની જ્ઞાતિનું, આપણા પહેરવેશનું અને આપણા રાહડાનું અને આપણા કલ્ચરને, આપણી સંસ્કૃતિને ખૂબ આગળ વધારી છે આપણી દીકરીઓએ. એટલે એના માટે અમે ખૂબ ગૌરવશીલ છીએ કે આ દીકરીઓ એ આપણી સંસ્કૃતિને છેક દિલ્હી અને વિશ્વની ફલક ઉપર પહોંચાડી છે.
આવનારા સમયમાં કોઈ સ્પેશિયલ સોંગ કે એવું આવવાનું છે?
અ, હા, હજી હવે હે? એ સસ્પેન્સ છે, પણ એ બધું આગળ ખૂબ ખૂબ દીકરીઓ આગળ હજી ઘણી બધી પ્રગતિ કરશે અને એ પણ બનશે આલ્બમ વગેરે પણ. અમારો બધા પ્ર- દીકરીઓના પ્રયત્ન છે અને અમને સાથ ને સહકાર પણ બધાનો મળે છે, ઘણો સપોર્ટ મળે છે અને દીકરીઓ ખૂબ જ, અમારી દીકરીઓ ખૂબ ડાયું છે અને વ્યવસ્થિત રીતે આગળ વધે છે. આ એક તો ખાસ આપણો જે રાહડો છે, એ રાહડાને આગળ વધારવા માટે જ આ ગ્રુપ બન્યું છે. તો રાહડો તો અમારો મેઇન રાસ છે આપણે, એટલે દીકરીઓ રાહડો રમે છે. અને બીજું કે ઢાલ તલવાર, એ- એમાં આપણી દીકરીઓનું લગભગ લગભગ હું માનતી હોઉં ત્યાં સુધી કે પ્રથમ જ આટલી હદે પ્રથમ પ્રયાસ છે કે આપણી દીકરીઓ ઢાલ અને તલવાર સાથે અ, મણિયારો રાસ અને રમે છે. અને બીજું કે અ, ચોલીના ડ્રેસમાં પણ અ, ચપટી તાળી રાસ, એ બધા રાસ પણ કરે છે. પણ મેઇન આપણું ઢાલ તલવાર અને મેઇન આપણો રાહડો, મેરનો જૂનવાણી રાહડો.